ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આજે એક આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર તાલુકા કક્ષાથી લઈ અને મહાનગરપાલિકા સુધી અલગ અલગ વોર્ડ અલગ અલગ મંડળ ક્ષેત્રની અંદર સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ ગુજરાત યોગ બોર્ડ દ્વારા અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે રાજકોટ મહાનગરપાલિકાના અઢાર અઢાર વોર્ડમાં યોજાય ગયો આ કાર્યક્રમની અંદર કુલ ત્રેવીસ હજારથી વધુ લોકોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને શિક્ષણ સમિતિના બાળકો અને શાળા કોલેજના બાળકોએ આ સૂર્ય નમસ્કારની એક સ્પર્ધાત્મક કાર્યક્રમ આજે અઢાર અઢાર વોર્ડમાં કાર્યક્રમ છે આ વોર્ડ કક્ષાનો કાર્યક્રમ પછી પછી થશે ઝોન કક્ષાનો અને પછી થશે મહાનગર કક્ષાનો કાર્યક્રમ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યોગ માટેની જે એક મુહિમ ઉપાડી છે ખાસ કરીને બાળકોથી લઈને વૃદ્ધો સુધી તમામ લોકો સૂર્ય નમસ્કાર માં જોડાય સૂર્ય નમસ્કાર એ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી એક યોગ છે એના માટેનું સમગ્ર ગુજરાતના લાખો લોકો આજના દિવસે યોગ કરશે ખાસ કરીને આ સ્ポルતાત્મક છે રિઝલ્ટ રીતે આપવામાં આવશે ને કઈ રીતે આપવામાં આવશે રિઝલ્ટ ગુજરાત યોગ બોર્ડ દ્વારા જ આખી આખી વ્યવસ્થા આવી છે ઓનલાઈન રજીસ્ટ્રેશન થાય છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આખી આખી આ વ્યવસ્થા અમે સંભાળી છે અને જે ઇનામ છે એ રાજકોટ મહાનગરપાલિકા અને ગુજરાત યોગ બોર્ડ દ્વારા આપવામાં આવશે હું આપના માધ્યમથી સૌ લોકોને કહું છું કે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ફિટ ઇન્ડિયા હેલ્થ ઇન્ડિયાની જે મુહિમ ઉપાડી છે એમાં આવનારા દિવસોની અંદર પણ અનેક પ્રકારના આવા કાર્યક્રમો લોક લોકોને જોડવા માટેના હશે આપ સૌ જોડાવ એ મારી વિનંતી છે